અત્યારે અમે ઊભા છીએ ધાનેરા ડીસા હાઈવે રોડ ઉપર. હાઈવે રોડ છે રાજસ્થાનને જોડતો, અને ખાસ કરીને વાત કરીએ આજની તો આજે કકડતી ઠંડી પડી રહી છે. 14 ડિગ્રીથી પણ નીચે તાપમાન જતું રહ્યું છે અને આ કકડતી ઠંડીમાં તમે અત્યારે જોઈ શકો છો કે ખેડૂતો અહીંયા બેઠા છે. ખેડૂતો અહીંયા રાત ઉજાગરા કરી રહ્યા છે. ખાસ કરીને આ ખેડૂતો એના માટે બેઠા છે કે જે મગફળી જે છે આ વખતે મગફળી જે તોલાવવા માટે અહીંયા બેઠા છે અને આ વખતે જે મગફળી તોલાવવા માટે અત્યારે ખેડૂતોની લાંબી લાઈનો પણ લાગી છે અને 4 કિલોમીટર સુધી લાંબી લાઈનો લાગી છે ખેડૂતોની. આ ખેડૂત અહીંયા રવિવારના દિવસે અહીંયા લાઈનમાં લાગ્યા છે. હજી સુધી આ ખેડૂતોનો વારો નથી આવ્યો. સરકારી તંત્ર દ્વારા ખેડૂતોને મેસેજ મોકલવામાં આવ્યો હતો શનિવારની રાત્રિએ કે તમે રવિવારના સવારે આવીને તમારી જે પણ મગફળી છે તે તમે આવી જાઓ તોલાવા માટે. મેસેજ આવ્યા અને 5-5 દિવસ વીતી ગયા છે, છતાં પણ હજી સુધી આ લોકોનો નંબર નથી આવ્યો. તેથી આ લોકો પરેશાન છે અને આ ઠંડીમાં ખેડૂતો અત્યારે રાત ઉજાગરા કરી રહ્યા છે. આપણે વાત કરીશું આ ખેડૂતો જોડે. ખાસ કરીને તમારો જે મેસેજ આવ્યો હતો એના કેટલા દિવસ થઈ ગયા મેસેજ આવ્યા ને, અને આ મેસેજ આવ્યા પછી તમે અહીંયા કેટલા દિવસથી છો?
મારો મેસેજ આવ્યો હતો રવિવારે દિવસે, રવિવાર શનિવારના ફોન આવ્યો હતો, રવિવારે માલ લઈને આવ્યા હતા. આજે છઠ્ઠો દિવસ છે, હજુ સુધી મારી મગફળી તોડાણી નથી. અમે 6 દિવસથી અહીંયા બેઠા છીએ.
આ બીજા પણ ખેડૂતો છે, કેટલા ટાઈમથી અહીંયા બેઠા છે?
અમારા બધા ખેડૂતો આ 6 દિવસ રવિવારથી બધી લાઈન છે, રવિવારના બધા બેઠેલા છે અહીંયા.
તો શું કહે છે તમે અંદર જઈને પૂછ્યું તો?
અમે અંદર જઈને પૂછ્યું એટલે કે નંબર આવશે, તમારો નંબર આવશે એટલે તોળાશે મગફળી.
શું કોઈ વચ્ચેથી ઘૂસે છે ટ્રેક્ટરો?
હવે વચ્ચેથી ઘણા ટ્રેક્ટરો ઘૂસી જાય છે, જે રાતના તોડવાનું ચાલુ જ છે અંદર.
બીજા પણ કેટલાક ખેડૂતો છે, વાત કરીશું તેમના જોડે પણ. કેટલા દિવસથી તમે અહીંયા બેઠા છો?
અમે રવિવારના આવ્યા છીએ, રોજને 4 વાગે આવ્યા છીએ.
શું કહે છે અંદર પુરવઠાવાળા? તમે જો
અંદર છે, તમે તમારા ટ્રેક્ટરમાંથી બેસી જાઓ, તમારો લાઈનથી નંબર આવી જશે.
જમવાનું ક્યાંથી પૂરું પાડે છે?
જમવાનું તો સાહેબ એક ટક જ જમન છે હોટલમાં.
હોટલ
હા, ઘરવાળા વાટ જોઈને રહ્યા કે ક્યારે મગફળી વેચીને આવે, તકલીફ બેઠી છે.
ઘરવાળા શું કહે છે? બજારમાં શું ભાવ વેચાઈ રહી છે અને અત્યારે શું ભાવ અહીંયા લેવામાં આવી રહી છે?
બજારમાં હાલ 800થી 850ના ભાવ છે અને સરકારના ટેકાના ભાવથી 1000 રૂપિયા ખરીદાય છે.
અહીંયા 1000
એક બોરીએ કેટલા રૂપિયા તમને વધારે?
500 રૂપિયા.
બોરીએ 500 રૂપિયા જેવું પડે છે.
બીજા પણ કેટલાક ખેડૂતો છે, વાત કરીશું તેમના જોડે પણ, તેમનું શું કહેવું છે. કેટલા દિવસથી તમે અહીંયા લાઈનમાં છો?
અમે હોય ઠેઠ શનિ રવિવારે આવ્યા શામ કો 4 બજે તક.
શું કહે છે તમારા ઘરવાળા તમે અહીંયા છો તો?
ઘરવાળા કે હવે એમ ન રહેવાય એટલા દિવસ કે આવી જાઓ,
ચિંતા કરે આવી
કઈ કઈ રીતે તમે રાત ગુજારો છો અહીંયા?
ચિંતા કરે. રાત તો આ તાપીને ગુજારા બસ.
બસ બેસીને તાપીને.
જમવાનું ક્યાંથી આવે છે?
જમવાનું તો એક ટાઈમ જમવાનું ચાલુ છે.
પુરવઠા વિભાગને આ વખતે આપ્યું છે મગફળીનો, તો પુરવઠા વિભાગના અધિકારીને તમે મળ્યા હશો, શું કહે છે?
એ તો એમ કહે કે તમારે લાઈને લાઈને આવવાનું, 2 નંબરમાં ઘૂસી વધારે થયો.
તો શું આ બાબતે તમે રજૂઆત કરી?
આ રજૂઆત કરી જ ને આજે કે હવે નહીં ઘૂસી, નંબર આ લે આજે.
તમને મેસેજ આવ્યા ને કેટલા દિવસ થયા?
મેસેજ શનિવારે આવ્યો હતો ફોન કે હવે તમે મગફળી લઈને આવી જાઓ. તો અમે આ ને પછી રવિવારે આવ્યા.
બીજા પણ કેટલાક ખેડૂતો છે, વાત કરશું તેમના જોડે પણ.
આ કાકાને
કાકા છે. કાકા, ક્યારે મેસેજ આવ્યો તો તમારા મોબાઈલ ઉપર? કેટલા દિવસથી તમે હેરાન થાઓ છો?
અમે અઠવાડિયાથી સાહેબ.
શું કહેશો સરકારને, શું કહેવા માંગો છો?
સરકારથી તો સાચા આવે.
શું કહેવા માંગો સરકારને અત્યારે?
રેડી કે છે,
સરકારને તો કહે કે અમારી મગફળી વ્યવસ્થિત તોલાવી જોઈએ ટાઈમથી. અઠવાડિયું અઠવાડિયું અમે હેરાન થા, એવું બધું ચાલે.
ઘરે દૂધ ભરાવાળા બંધ કર્યા.
જો
કેવી ઠંડી પડી રહી છે અને કઈ રીતે તમે અહીંયા રાત ગુજારો?
ઠંડી તો બહુ, ઠંડી તો ધામધૂમ પડી રહી છે.
રાત કઈ રીતે ગુજારો છો તમે?
રાત તાપીને કાઢે સાહેબ.
આ ખેડૂતો હતા, બહુ પરેશાન થઈ રહ્યા છે અત્યારે. તમે જોઈ શકો છો કે આ ખેડૂતો અત્યારે તાપણું કરીને રાત ગુજારી રહ્યા છે, કારણ કે અહીંના તાપમાનની વાત કરીએ તો 14 ડિગ્રીથી નીચું આ તાપમાન જતું રહ્યું છે. અત્યારે એક ખેડૂત જાગે છે અને બાકી બધા ઊંઘી રહે છે. એક ખેડૂત રાતે પહેરો ભરે છે અહીંયા અને બાકીના ખેડૂતો અહીંયા રેતીની અંદર ઊંઘ્યા છે અને એમના જે પરિવારજનો છે એ ખૂબ જ ચિંતિત છે. અને બનાસકાંઠાની જો વાત કરીએ તો બનાસકાંઠો જિલ્લો એ ખેતી પર નિર્ભર છે અને જ્યારે ખેતી અહીંયા ના હોય ત્યારે લોકો પશુપાલન ઉપર નિર્ભર રહે છે. આ લોકોના ઘરે પશુઓ છે તો તેમના દૂધ ભરાવા માટે પણ આ લોકો જઈ નથી શકતા અને બહુ જ પરેશાન છે. આ વખતે પુરવઠા વિભાગને જે મગફળી ખરીદીનું સરકારે કહ્યું છે, પણ પુરવઠા વિભાગની ઢીલી નીતિના કારણે આ ખેડૂતોને અત્યારે કકડતી ઠંડીની અંદર પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. Kishor Tuvar, news point, Dhanera.
આજે હું ડીસાથી ધાનેરા તરફ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં જોયું તો છેક સામરવાડાથી ધાનેરા 3 રસ્તા સુધી લાંબી લાઈનો લાગેલી હતી મગફળીના ટ્રેક્ટરોની. એટલે મને ઉત્સુકતા થઈ કે આટલી લાંબી લાઈનો એટલી મોડી રાત સુધી કેમ? એટલે હું ફરીથી ગયો મુલાકાત માટે અને ખેડૂતોને મળ્યો. ત્યારે જાણવા મળ્યું કે ખેડૂતો અહીંયા આજના નહીં પણ છેક શનિ અને રવિવારના, ગયા શનિ અને રવિવારના 5-5 6-6 દિવસથી અહીંયા લાઈનમાં છે અને એટલી કડકડી ઠંડીમાં પણ એ લોકો એમના નંબરની રાહ જોઈ રહ્યા છે. આજ સુધી સાંભળ્યું હતું કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતોની આવી દુર્દશા ભાજપ સરકારના રાજમાં તંત્રની એટલી બેદરકારી છે કે 5-5 6-6 દિવસ સુધી ખેડૂતો પોતાના નંબરની રાહ જોઈ રહ્યા છે અને એમનો નંબર નથી આવી રહ્યો. ગયા શનિવાર અને રવિવારથી એ લોકો લાઇનમાં છે. બીજો શનિવાર એટલે રજા હશે, રવિવાર એટલે રજા, અને 14મી તારીખે ઉત્તરાયણના દિવસે રજા, એ 3 દિવસ રજા હશે. એવામાં આ ખેડૂતો ઉત્તરાયણ અહીંયા જ કરે છે કે કદાચ સરકાર એમની મગફળીને તોલીને એમને ઘરે એમના પરિવારને મિલાપ કરાવે છે, એ તો જોવું જ રહ્યું. પણ આ રીતે જોવા જઈએ તો જે ખેડૂતોની જે હાલાકી પડી રહી છે, 5-5 6-6 ટ્રેક્ટરોની લાઇનમાં ખેડૂતો બેઠા છે અને એક ટાઈમ જ જમે છે અને ઉપર ખુલ્લો આકાશ છે, નીચે ખુલ્લી ધરતી, એટલી ઠંડીમાં એક સૈનિકની જેમ અહીંયા આડી રહ્યા છે. 4 મહિના ખેતરમાં અને 1 મહિનો માટે અહીંયા ખેડૂતોના પૈસા ખેતી પાક વેચવા માટે અને પૈસા લેવા માટે નીકળશે. હવે જોયું રહ્યું કે જો ખેડૂતોને દુર્દશા થશે તો દેશ કઈ રીતે પ્રગતિ કરશે? આ ભાજપ શાસિત રાજમાં જો આવું જ ચાલુ રહ્યું ને તો આમ પ્રજાની હાલાકી તો ભોગવાની જ રહી.